7 વાગી ગયા અને અટાણે ઘરે પૂગી ગયો. 7 નહીં, સોરી, 8 વાગી ગયા. 7 વાગે નીકળ્યો તો અટાણે 8 વાગી ગયા, અટાણે ઘરે પૂગી ગયો. અને આ જો મમ્મી જડ ભરતની જેમ હુતી સાવ. મમ્મી, તારે કઈ બોલવું હે બ્લોગમાં?
મમ્મી કાં બોલે? મમ્મીનું ઓપરેશન કર્યું ત્યાં.
મમ્મી નું ઓપરેશન કર્યું એટલે પાછા.
Guys, welcome to my vlog. અને અત્યારે વાગ્યા હે 10:30 અને કારખાને છું અત્યારે. એમ કે આજે ઘરે એને ટાઈમ નહોતો મળ્યો વિડીયો ઉતારવાનો, કેમ કે મોડું થઈ ગયું હતું. અને અહીંયા આવીને પાછું મશીન ચાલુ કરી દીધું હતું, કેમ કે 2 દિવસ રજા હતી મારી ને 2 દિવસ વ્લોગ નહોતો અપલોડ કરતો, કેમ કે મમ્મી દવાખાના હતા અને ઘરે કોઈ હતું ને એટલે વ્લોગ ઉતરવાનું કે મજા આવતી નહોતી, એટલે પછી વ્લોગ 2 દિવસ નહોતો અપલોડ કરતો. બાકી જો આજે કાલે મમ્મી આવી ગયા બધે દવાખાનેથી ને અત્યારે કારખાને હું 2 દિવસ હું કારખાને નહોતો આવ્યો, અત્યારે કારખાને આવ્યો ને અત્યારે ચડી ગયો હું. આજે કેમ કે એને આજ ઘરે ટાઈમ નહોતો મળ્યો. સવારે એમ તો મોડો ઉઠ્યો હતો પાછું હું, અને જલ્દી એને ટિફિન વિફિન ભરીને જલ્દી એને હું કારખાને વયો આવ્યો. ટાઈમ નહોતો મળ્યો એટલે આજ સવારે સ્ટાર્ટ ન કર્યો. અટાણે કારખાને 10:30 થયા, અટાણે ચાનો ટાઈમ છે એટલે અટાણે ઉપર આવ્યો ને અટાણે સ્ટાર્ટ કર્યો બ્લોગ. બાકી મળીએ પાછા બપોરે આપણે.
હવે ગાઈસ, અટાણે પૂગી ગયો છું ઉપર. 3:30 વાગ્યા, ચાનો ટાઈમ છે અત્યારે ને બધા ચા પી અને ભાઈ આવી ગયો ઉપર, કેમ કે ભાઈ ચા પીતો છે નહીં. અને હવે ક્લિપ ઓછી ઉતરે, કેમ કે કંપની હવે હેઠે ઉપર હોય અને સુપરવાઇઝર એને માથે ને માથે હોય, મશીન માથે ને માથે હોય હવે, કેમ કે પ્રોડક્શન બધું આખું કાઢવાનું આવ્યું છે ને હવે, એટલે હવે એને ક્લિપો વધારે ઉતરતી છે નહીં. બાકી આજે ઓવર ટાઈમ કરવાનો વિચાર છે, એટલે 8 વાગે કદાચ જાય તો 8 વાગે મળશું પાછા. જો ક્લિપો જો ઉતરવાનો ટાઈમ મળી જાય ને તો ક્લિપો ઉતારી જ લેવાની થાય છે આપણે. પાછી એક તો આ કંપની છે મોબાઈલની બનાવી છે, આ તો એમ હિતાડી હિતાડી બધા મોબાઈલ લેતા આવીએ વર્કર બધા, એટલે ક્લિપો વધારે ઉતરતી નથી, કેમ કે હેઠે બધાને સામે બધા મોબાઈલ. બાકી મળીએ સાંજે 8 વાગે. ગાઈઝ, હજી તો ફોન કાઢીને હજી ક્લિપ ઉતારવાનું ચાલુ કર્યું તો આવી ગયો સુપરવાઇઝર. જલ્દી કરી દો બંધ. એ જ વાંધો, હજી માંડ ટાઈમ મળ્યો તો હું તો હાલ મોબાઈલ કાઢીને આગળ ક્લિપ ઉતાર લઉં, તો આવી ગયો સુપરવાઇઝર. પછી કાવ થાય, કરી દીધો કેમેરો બંધ, એ ભેગું થાય નહીં. પછી અત્યારે ટાંકો ખાલી કરી નાખ્યો વેક્સનો, એટલે ખાલી કર્યો. અને અત્યારે આવી ગયો ઉપર પાછો થોડીક રખડવા, થાકાઈ ગયો આખો ટાંકો ખાલી કરી કરી. એટલે આજનું મને નથી લાગતું હવે, આજનું નહીં પણ હવે ટાઈમ માટે એવું લાગે છે ક્લિપ ઉતરશે નહીં, કેમ કે અમારે સુપરવાઇઝર છે ને નવા નવા આવ્યા છે, એટલે હવે ક્લિપ ઉતરવાનું બંધ જ થવાનું છે. ટાઈમ મળશે તો જો ઉપર આવીને ત્યારે જ ક્લિપો બનશે. બાકી જો સુપરવાઇઝર કે હેઠિયા કે કોઈ હોય નહીં ત્યારે વળી તો ક્લિપ ઉતરવાનો ટાઈમ મળે તો ઉતારીશું. મને નથી લાગતું ટાઈમ મળવા દે તો, કેમ કે હજી 5 મિનિટ ગયા ને બહાર સુપરવાઇઝર કે હેઠિયો તો પાછા 5 મિનિટ પાછા અંદર આવી જાય, મોબાઈલ કરવાનો ટાઈમ જ ન મળે.
આવું હે બધું કંપની હે. બાકી તો હું પાછા સાંજે મળીશું. હવે મોબાઈલ કાઢવાનું કરવું નથી, કેમ કે બચી ગયો. વોર્નિંગ દઈ દીધું મને એને કે મોબાઈલ કાઢતો નહીં હવે. હવે સાંજે તો કાઢવાનો વિચાર નથી થતો. હવે કાઢશો સાંજે, હવે 8 વાગે છૂટવાનો, કેમ કે આજે ને ઓવર ટાઈમ કરવાનો વિચાર હે. ઓવર ટાઈમ કરી નાખીએ. પગારમાં હકની કર્યું થતું, ઓવર ટાઈમ કરાવવું કર્યા વગર ને બધું નકામું. બાકી મળીશું હવે સાંજે 8 વાગે. તો ગાઈઝ, વાગી ગયા છે 7. હવે અત્યારે જવાનો વિચાર છે ઘરે, કેમ કે એને ડાય બાય સેટ થઈ ગઈ, પ્રોડક્શન નીકળી ગયું મારું, બધું થઈ ગયું. અને મારા હેઠ આજ વયા ગયા એટલે એને ભેગું નથી જવાનું થતું, કેમ કે આજે એને થોડું કામ હતું એટલે વયા ગયા. બાકી અત્યારે મારે જવાનું એકલું. અત્યારે 7 વાગ્યા છે. હવે ઓવર ટાઈમ થઈ જ ગયો આમ તો, એમ કે કલાક નથી જ. બાકી હવે અત્યારે ભાગી જવું ઘરે. 7 થઈ ગયા, અંધારા જેવું થઈ ગયું. આવ ટૂંકમાં અંધારું આવું થયું નથી, ખાવું થાવું એ ટૂંકમાં. એટલે અટાણે જવું ઘરે. ડાઈ બાય સેટ થઈ ગયું, મારું પ્રોડક્શન નીકળી ગયું, બધું પ્રોડક્શન લખાઈ ગયું, બધું થઈ ગયું. અટાણે નાઇટે કરવાના હે, પણ નાઇટ બીજા કરવાના. મારે એને મંગળવારે એક નાઇટ કરીએ એટલે ઘણું ઘણું થઈ જાય આપણા માટે તો, બરોબર ને? વધારે નાઇટ કરાય નહીં, ખોટા બીમાર બીમાર પડી એવું કરાય નહીં. પાછું અહીં નાઇટમાં કેવું હોય, આખો દી કામ કરો, પછી નાઇટ કરો, પાછું બીજા દિવસે પાછો આખો દી કરો, એવું છે અહીંયા. એટલે પછી કેમ ભેગું કરવું? એટલે પછી અટાણે જવું હવે ઘરે. 7 થઈ ગયા અત્યારે. બધા સુપરવાઇઝર ને હેઠિયા ને બધા અટાણે વયા ગયા છે. હવે વર્કરો બધા 8 વાગ્યા સુધી કામ કરે અને મારે અટાણે 7 થયા. મારે જો હું જ્યાં બધું સાફ સફાઈ ને કરે એટલે 7 થયા અટાણે, એટલે 7:30 તો કાયદેસર થઈ જ જાય. એટલે 7:30 વાગે નીકળી, ટાઈમ તો કદાચ 12 કલાકમાં નખાઈ જ જાય. એટલે હવે ઘરે જઈને પાછા મળીએ આપણે.
તો ગાઈઝ, 7 વાગી ગયા અને અટાણે ઘરે પૂગી ગયો. 7 નહીં, સોરી, 8 વાગી ગયા. 7 વાગે નીકળ્યો તો અટાણે 8 વાગી ગયા, અટાણે ઘરે પૂગી ગયો. અને આ જો મમ્મી જડ ભરતની જેમ હુતી સાવ. મમ્મી, તારે કઈ બોલવું હે બ્લોગમાં?
મમ્મી કાં બોલે? મમ્મી નું ઓપરેશન કર્યું તે એવું.
મમ્મી નું ઓપરેશન કર્યું એટલે પાડાની જેમ પડી રહી. આખો દી હોવાનું જ કામ, બીજું કામ નહીં.
તો હોવું જ પડે ને, આરામ તો કરવો પડે ને.
આરામ શું કરવાનો? બીજા દિવસ આ લોટલા કરવા માંડવાની ચાલુ.
હા.
આ તો પપ્પા અહીંયા મોબાઈલ બોબાઈલ ફાફા મારે અને નાની જો આરામથી બેઠા, હું વ્લોગ ઉતારું જોઈ. અને અમારા આ જડ ભરત તો હુતી ગયો આખો દી. મારા જે એકલો હું કામ કરું ના, બધા એને અહીંયા આરામથી બેઠા હોય ઘરે.
તો ગાઈઝ, 10 થઈ ગયા ને અત્યારે લેતો એવો
આઇસક્રીમ માઇકે ભેગો હાથમાં. આપણે ઘરે હે ને માઇક હાલે નહીં, એટલે હાથમાં જ રાખીએ. આ જો જડ ભરતે આઇસક્રીમ ખાય, એની વાહે જ મને ખાવા મળે. ઓપરેશન થયું આઇસક્રીમ ખાવાની એની વાહે મને મળી ગઈ. બાકી મેં તો કોઈ ખાધી જ નથી આઇસક્રીમ. કોક આવ્યું અત્યારે. આજે કાકા કોટ ભૂલી ગયા, કોટ લેવા આવ્યા અત્યારે. આઇસક્રીમ ખાઈશ, આઇસક્રીમ. તો હાલો બધા આઈસ્ક્રીમ ખાવા. અને 10 વાગી ગયા. આજનો વ્લોગ કરી નાખે અહીંયા પૂરો. મળશું કાલ પાછા બીજા વ્લોગમાં. Bye bye.